જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું palak chole. સૌપ્રથમ પેનમાં આપણે તેલ લઈશું, તેમાં આપણે મોટી ઇલાયચી, તમાલપત્ર અને લવિંગ ઉમેરીશું. હવે તેમાં આપણે જીરું ઉમેરીશું. જીરું લાલ થાય એટલે તેમાં આપણે ઝીણું સમારેલું આદું તથા એક લીલું મરચું ઉમેરીશું. હવે તેમાં આપણે ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું. કાંદાને આપણે આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી શેકીશું. આપણે છોલે તો અવારનવાર બનાવતા હોઈએ છીએ, પણ આ પાલક સાથે એનું કોમ્બિનેશન છે. આશા રાખું છું કે બધાને ગમશે. હવે તેમાં આપણે ઝીણા સમારેલા ટમેટાં તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ટમેટાની કચાશ દૂર થાય અને ટમેટાં થોડા નરમ થાય ત્યાં સુધી તેને આપણે સાતળીશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. હવે તેમાં આપણે હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સંચળ પાવડર તથા આમચૂર પાવડર ઉમેરીશું. બધું આપણે બરોબર મિક્સ કરીશું અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને સાતળીશું. આ છોલેને આપણે ટિફિનમાં પણ લઈ જઈ શકીએ છીએ અને આ એક એકદમ ક્વિક બની જાય તેવી રેસીપી છે અને કંઈક અલગ છે. જરૂર લાગે તો તેમાં આપણે થોડું પાણી ઉમેરીશું, જેથી મસાલા બળી ન જાય. પાણી ઉમેરીને આપણે એને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું, જેથી મસાલા બધા ચડી જશે. હવે તેમાં આપણે પલાળીને મીઠું નાખીને બાફેલા કાબુલી ચણા પાણી સાથે ઉમેરીશું. બરાબર આપણે એને મિક્સ કરી લઈશું. ગરમ પાણીમાં મીઠું ઉમેરીને બ્લાન્ચ કરીને પાલકને તરત જ ઠંડા પાણીમાં મૂકી દેવી, જેથી પાલકનો લીલો કલર અકબંધ રહેશે. હવે તેમાં આપણે બ્લાન્ચ કરેલી પાલકની પ્યુરી ઉમેરીશું. બરોબર મિક્સ કરીશું. તેમાં આપણે કસૂરી મેથી તથા આદુના જુલિયન ઉમેરીશું. બરાબર મિક્સ કરીશું અને એને એકથી બે મિનિટ ઉકળવા દઈશું. તેમાં આપણે લીંબુનો રસ તથા ગરમ મસાલો ઉમેરીશું અને બધું બરોબર મિક્સ કરીશું. હવે વઘારિયામાં આપણે ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. લસણને આપણે ગુલાબી રંગનું થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. લસણ બ્રાઉન રંગનું થાય પછી તેમાં આપણે સૂકા લાલ મરચાં તથા ચપટી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. આ તૈયાર કરેલો વઘાર આપણે ચણા ઉપર રેડીશું. ગરમા ગરમ સર્વ કરીશું. આ છોલે પાલક આપણે નાન, પરાઠા, કુલચા, રોટલી તથા રાઈસ સાથે અથવા પુલાવ સાથે પણ આપણે એને સર્વ કરી શકીએ છીએ.